રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણને હે ને મકાનનું કામકાજ ચાલુ કર્યું ને તે પછી નાવા જ નથી મળ્યો, આજે નાવાનો થાય એમ મળ્યો હોય એવું બધું છે. એટલે સરસ મજાના નાઈન આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને હવે આપણે એમ કહેવાય કે પારાપીઠનું કામકાજ કેટલા પૂગ્યું અને લાઇટ ફિટિંગનું એ પણ કામકાજ કેટલા પૂગ્યું, બે તમને આજે બતાવવાનું છે. હવે કેટલી પારાપીઠ છે?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અમારે અત્યારે એવું કામ હાલે છે ને એની વાત જ જવા દો. 5 મિનિટ બેસવાનું નહીં,
એવું હાલે બેસવાનું ને એવું બધું છે. પણ આવું બધી ભીં છે ને ક્યારેક ક્યારેક જ હોય. તો આપણે હે ને છત ઉપર છે એટલે પારાપીઠનું કામ તો તમને બતાવતું છે. તો સામે છેડો છે ને બેલાનો નાખીને શરૂ કર્યું. આ બધું આ બધું આ બધું આ બધું આ બધું સેમ સાઈડ સામે સામે ખૂણે તમને આ બધું કાંઈક નવીન લોકેશન બતાવીશ. બતાય છે હું ફેરફાર શું થયું કે?
અને ત્યાં તો હા ના તો ફેરફાર જ થાય ને. આ તો પાછળની છે એટલે અહીંયા તો સણતર જ ખાલી આવે અને આ બાજુ તો જે ડિઝાઇન આવે ઈ શરૂ થઈ ગઈ છે ને હવે તો.
હાલો, ડિઝાઇન તો શરૂ થઈ ગઈ, એ તો ફેરફાર થયો, પણ આપણે બીજું કાંઈક વસ્તુ પણ એક સ્લેબની એમ ક્યાં કાઢીને ભાઈ ગઈ નથી ખબર.
એ મને નથી ખબર શું હોય.
સામે ઓલી આપણે થાર પડે એ નાખીને.
થાર પડીને નાસરે સેતુરી હતી, સેતુરી હોય ગઈ એવું એક નવીન છે.
હા, જો એમ દેખાણું ને એમ તો એ તો હું ફેરફાર કહું છું. પણ આપણે છે ને હવે જો મેન આપણે એમ કે પારાપીઠનો જે ફેસ આપવાનો હોય એ આ બસ આ ખૂણા ખાસા વાળું રહ્યું, બાકીનું મેન દિવાલ પાછલી કમ્પ્લીટ થઈ ગઈ. જો અને આપણે સરસ મજાનું આમ જો પાણી હોય ને પાઈ દીધું છે. આજનો ઓલો પણ આપણે એમ કહેવાય ને કે બપોરે ખાઈને પછી ચાલુ કર્યો.
કેટલા વાગ્યા છે તારે?
કેટલા વાગ્યા?
બપોરે જ નાવાનો ટાઈમ મળ્યો મારે હોત, નકર હું તો સવારમાં નાહી જ નાખું, પણ આજ તો છે ને નવરાય જ નથી. આ રેતી ચડાવવાની હતી, ઘડીક ઈંટું અંબાવાની હતી, રેતી સાળવાની હતી, કેટલુંય કામ હતું સવારમાં. નહીં
કેટલું હતું ને. હવે છે ને મેન આપણા પારાપીઠની જે હું તમને પેટર્નની વાત કરતો ને કે ડિઝાઇનની, એનું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે. પણ અત્યારે બતાવીશ તો બહુ મજા નહીં આવે. પણ એ આ બધું ક્યાં વહી ગયું?
આયા શું આ બાજુ તો અહીંયા બધા વાસણ ભરવાનું કામ હાલતું લાગે છે. પાણી
મોટર ચાલુ છે ભરી લેવા પછી ઉપરથી હારીને ભરાય કે મોટર ચાલુ છે મોટરથી ભરી લેવા?
ઉપરથી નીચેથી હારી ન ભરવી, મોટર ત્યારે ચાલુ કરી દે એટલે ભરાઈ જાય
એટલા ભરવાળે તો ખાલી થઈ ગયા છે ને બધા. એકવાર સવારમાં ચાલુ કરીને એકવાર બપોરે કરી, આ બધા વાસણ ભરાઈ જાય.
એવું છે. જો આવા તે પેલા ને આવા ટબ ને આવું બધું રાખીને ડોલું ને એવું મોટા મોટા વાસણ એટલે ભરીએ ને તો હવે ઉપાધિ નહીં. અને આ બાજુ જો ભૈલાનું ઘોડિયું છે, એક ભૈલો અહીંયા ફોન જોવે છે અને અહીંયા મિતભાઈ કે મિતભાઈ જો હુતા હોય ને રમે સાયો આવશે આવું મિતભાઈ ને. આ બાજુ જો આ બાજુ દિવાલ આવી જાય, રૂમાલ આમ રાખ્યો છે એટલે મોઢા ઉપર ને આમ તડકો ન આવે એટલે રેમા રાખે ને. જો એને દાંત આવે મિતભાઈ ને ખુખરે રમીએ. તો સરસ મજાની સાય બનીને આવી ગઈ છે. તારે અત્યારે કેટલા વાગ્યાનો? 7-3 વાગ્યાનો આવ્યો.
3 વાગ્યાનો સા આવ્યો ને ખબર પડી ગઈ કે ચા આવ્યો ને એટલે રાત 3 નો વાગ્યા હોય, આખા પાછળ હોય 3:30 થયા હોય કે વાર હોય હજુ.
3 વાગી ગયા, રાઈટ. આવ્યો ને એટલે. ના ના, 3 જ વાગ્યા ઘડિયાળમાં જોઈ.
હા, તો એટલો ટાઈમ થયો છે, આમાં કઈ ખબર નથી પડતી. દિવાલેથી ઘડિયેટે જાણે લેવાઈ ગયું છે, ટાઈમ જોવાનું જતું રહ્યું. ચાલો, સરસ મજાનો બધા છે ને ચા પાણી પી લે.
હે હે વિહાનભાઈ જાગી ગયા છે. પાણી પીવું પડશે? હે, પીવું પડશે
પાણી પીવાનો વખત નહીં મળતો.
એવું છે. અને આમ જો આ ક્ષેત્ર જો આપણે લેવા ગયા, આમ જો કેવું બધું લાગે કા, બધું એમ થાય ને કે લોકેશન જ આખું ફરી ગયું એવું લાગે કા.
આમ કાકા આમ અલગ અલગ લાગવા માંડ્યું. ઓલો અગાશી ઉપર રીતે હું આમ જોયું ને તો આમ ચોખ્ખું થઈ ગયું એને, કેમ કે નક્ષત્રની ડાળ આમ વહી ગઈ હતી એટલે સણતરમાં તો નડે એમ જ હતું, એટલે થોડી ડાળ કટિંગ કરી નાખી, પણ કાંઈ વાંધો નહીં, તો ફૂટીને પાછી થઈ જાય નહીં.
એ તો પાછી થઈ જાય, પણ ઘરે આપણે કામકાજ હોય ને એટલે કેવું બધું આમ શું કહેવાય, વિખરાયેલું પેતરણ પેતરણ થઈ ગયું કે.
એવું તો બધું હોય ને, ફર્સ્ટ ક્લાસ કામ પૂરું થાય ને પછી દેખાવ આવશે. અત્યારે બધું આડા અવળું જ દેખાય.
અને હવે આપણે પારાપીઠનું કામકાજ તો ચાલુ થઈ ગયું છે. અને આમ તો વિહાનભાઈ ઓહો જાગ્યો હે પેલા, હે જાગ્યો ઓહો.
એક તો જાય જાય, એક તો હુતા હે.
એક તો હુતા હે, એને જગાડે સારું નહીં કેતો.
નહીં નહીં, હારા નહીં, અડધી કલાકે કલાક એમ રાગે કરો તારાથી રમતે સડે. એટલે જો નીંદર પૂરી થઈ જાય ને કાશી નીંદર હોય તો વધારે વાર લાગે એમ.
અને આપણે છે ને લાઇટ ફિટિંગ ના કામકાજમાં કેટલું થયું ખબર છે તમને બતાવી દઉં. કારણ જો અહીંયા સુધી કામે પૂગ્યા છે. જો આજથી આપણે બમડી બમડી ને એવું બધું લગાડી દીધું. આ બધું હાવ બાકી છે બધું. હા
અને આ બાજુનો કમ્પ્લીટ થતો હશે.
હા, જો આ બધું જો આ પાઇપ બધી થોડવેલી છે. જો આવું કાંક થાય છે હો. આમાં કઈ ફેરફાર હોય ને તો જરીક જરીક કોમેન્ટ કરજો.
તો કોમેન્ટ કરતા જજો કે નહીં આમ નહીં આમ કરો, આ રીતે જો એમ લાઇટ ફિટિંગની વ્યવસ્થા કરી છે. આ તો તમને આ બતાવી દેવી. જો આમાં કાંઈ એમ હોય કે અહીંયા સો નો કરે, અહીંયા આ રાખો એમ, તો અત્યારથી કહી દેજો.
હા, પછી કેતા ને એમ આમ કર્યું હોય તો સારું રહે, આમ કર્યું હોય તો સારું રહેશે. જો આઈકણ આવી ગયો, આ ઝોન આવી ગયો. આમ તો આ રહોડામાં, આમ તો રહોડામાં પેલા જ હે
મેન વાત રસોડામાં ઘણું ખરું આવે. રસોડામાં તો હજુ ઘણું કામ બાકી હોતન છે.
ઘણું બાકી છે. ને આપણે છે ને તમને એક વાત જણાવી દઉં, રસોડામાં આપણે છે ને એક જ ગલો મૂકવાનો થતો જ નથી, એક મૂકવાનો નહીં, ભલે અંધારામાં રાંધે
રસોડામાં જ જાજે ગલોબ મૂકવાના છે અને ગલોબ ના હોય ને તો એની વ્યવસ્થા અમે કરી વાળી છે. હજી નહીં દેખાય પણ આમાં થોડુંક ટ્રાન્ઝેક્શન આમ કહેવાય ને.
ઈ પણ આજે આપણે છે ને કામ ઉપાડે છે ને એમાં તમને ઘણા બધા ફેરફાર જોવા મળે છે. પણ તમે કન્ટિન્યુ બનાવી રહીજો, હું હું સુધારા કર્યું છે અને કેવી કેવી સુવિધા કરવી છે એ તમને આમાં જોવા મળશે. સુવિધા અને કઈ રીતનું બધી વ્યવસ્થા કરવી મકાનના કામકાજમાં, ફિટિંગમાં, એ બધું તમને આવું કામકાજ ચાલુ હોય ને ત્યારે જોવા મળે. અને પછી તો લાજી સ્ટાઇલ એવું બધું હોય કે પ્લાસ્ટર એવું થઈ જાય પછી કાંઈ બતાય નહીં. એટલે ધીમે ધીમે જેવો જેવો પ્લાન કર્યું ને એમ તમને બતાવતા જઈશું.
અને આ પ્લાન છે ને અત્યારે મેં બ્લોગમાં શૂટ કર્યું ને એ અમારા આગળ પણ કામ આવે છે. આવ્યો છે ને?
હા, કેમ કે કેવો કાંઈ ખબર છે, અમે છેલ્લે ભરતા ને ત્યારે અમને પાઇપનો એક ઝોન જ આખો ભૂલાઈ ગયો હતો. એ પછી મેં જૂનો બ્લોગ જોઈને પછી એમાં નક્કી કર્યું કે અહીંયા અહીંયા આપણે મેન ઝોન મૂક્યા છે, અહીંયા અહીંયા આપણે પાઇપને હાકી છે, એ બધું એમાંથી જોવા મળ્યું કા?
કેમ કે પછી કઈ દેખાતું નથી આમાં, ખાલી આમ મૂક્યા હોય જો ને ઈ ખબર હોય, પણ મેન લાઈન ક્યાં હાલેલી છે, ક્યાં લોક થયો છે, ક્યાં માલ ઓલો સિમેન્ટ નો સડી ગયો હોય, એવું બધું છે ને. પછી વિડીયોમાં જોયું ને કે એમાં મેન લાઈન ની આમ ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ. એક જો આપણે અહીંયા મૂક્યું છે અને જે આ લાઈન તમને આડી દેખાય ને પાઇપ, એ આપણે છે વાઈફાઈ ની.
વાઈફાઈ ની છે?
હા, વાઈફાઈ નો એમાં વાયર આમ આમ બારો બાર આપણે ઓલો થાંભલો ઉભો કર્યો છે ને ખૂણામાં, એ ના સુધી.
મને મને એમ થતું હતું કે મેં કીધું અહીંથી ને આ લાઈન તો ક્યાં ગઈ, મેં કીધું અહીંથી ને આ બોર્ડ આવ્યું, અહીંથી ને આ એક બોર્ડ તો અહીંયા આવ્યું છે.
હા, એ બોર્ડ આવ્યું અને ઓલું રહ્યું ને એ આપણે છે ને વાઈફાઈ ની લાઈન કાઢી નાખી છે. હવે આ ઘરમાં જરીક જોઈ લેવી. જો અહીંયા વચ્ચે બોર્ડ મુકાઈ ગયું, જો મુકાઈ ગયું છે ને.
બોર્ડ મુકાઈ ગયું છે, પણ અહીંયા અત્યારે ધીમું બોલજો, આપણે કબાટ આમ લેવાઈ ગયો છે અને શિવાની બેન જરૂર કેટ હવે અહીંથી હોલમાં જોતા આવું જરાક.
જો નિરાતે હુઈ રહીએ, નિરાતે કેવી આમ ઊંધી હુતી. અવાજ કરો, સાયલન્ટ સાયલન્ટ સાયલન્ટ, બહુ અવાજ નહીં કરવાનો. જો આપણે હે ને અહીંયા જો અહીંયા એક મૂક્યું છે બોર્ડ, કેમ કે અહીંયા મારે મોટી જબરી એલસીડી લગાવવાની છે. પછી અહીંયા આપણે સેટર બોક્સ લગાવવાનું છે ને પછી અહીંયા જોવાનું છે.
પેલા અહીંયા બોર્ડ મૂકી દીધું હતું શિવાની પપ્પાએ, પછી કે નહીં અહીંયા નહીં હરખું આવે એટલે પછી ટ્રાન્સફર કર્યું અહીંયા મૂકો.
હા, અને જો આ વાઈફાઈ ની લાઈન આપણે અહીંયા નીકળશે, આમ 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 હાલી છે. આ પછી મેન લાઈન છે આપણે. હા, મેં જો અહીંયા બોર્ડ અને મોટા ભાઈ જો ટ્રેક્ટર ચાલુ કર્યું છે, કાંઈક ફેરો બેરો ભરવા જવાના છે. હા હા
મેન લાઈટ તો એમ કેવાનું ને કે અહીંથી જ બધે જશે, કેમ કે આપણે મીટર આ બાજુ મૂક્યું છે, લાઈટ અહીં આવી છે એટલે અહીંથી જ બધી આપણે લાઈટ જશે, એટલે મેન બોર્ડ અહીંથી જ આવશે.
આ બધું કેવું લાગે કા?
હવે તો છે ને આ કબાટ ને એવું તો બધું ધીમે ધીમે લેવાનું છે, જો જરૂર ના પડે એટલે કબાટ ને આખો ખેંચી લીધો, પણ અત્યારે આપણે નાના રહેવા દેવાનો છે, પછી આપણે ક્યાંક બહાર મૂકવાનું ને એવું તો બધું કરવું પડશે.
એ બધી આપણે ગોઠવણી કરવી પડશે ને. આજે તમને ફોટો લગાડેલો દેખાય ને, આને પણ આપણે પાસે ઉખાડવો પડશે.
એ તમે નવરા નથી, મેં પેલા કીધું હતું કે હારવાર છે ને હવે માર કીધું હું પકડ લઈને આવ્યું હતા, પકડતા નહીં દેખાય, મેં ખીલ્યું કાઢું તો નો નીકળે ખીલીમાં.
એ ક્યાંથી ખીલી નીકળે? 3 ફૂટની ખીલી હથોડી લઈને બેહાર દીધી. હવે આ બાયુના કામ આપણે કાઢવા આવી.
હવે રેતી આવી ગઈ એ દેખાડ્યો આરો પેલા.
હા, અને હારવાર જો આપણે છે ને બે ફેર આવી ગયા છે સરસ મજાના. આમ તો હજી આપણે ભોગાવો લાવવાનું બાકી છે હો. લાવવો પડશે ને.
હજી આ કાળી રેતી આવી છે, રાતે ભોગાવો આવે ને એ બાકી છે, એનો ફેરો લાવવાનો થાય ને પછી ધીમે ધીમે જેમ જરૂર પડતી જાય ને એમ સામાન લાવી છે, કેમ કે અહીંયા આપણે નાખવાની જગ્યા ઓછી છે ને એટલા માટે. તો આપણે પાણીનો ટાંકો પણ નીચે ઉતારી લીધો છે, કેમ કે પારાપીઠમાં ના નડતો હતો અને પીવાનું પાણી આપણે આમાં ભરવાનું, એટલે પાછો વિસળી છે ને આખો ભરવાળો છે. હારો રેઠો ઉતારો ને તો હારો હતો થઈ ગયો સાફ કરવાળો. તો હવે કે કચરા ને એવું બહુ નહીં દેખાતું હોય, જરા જરા જેની ધૂળ છે એ કાંકરી છે, પણ સારું પાણી એમ કહેવાય ને 2-3 વાર આસુ પાણી નાખીને એમાં સાફ કરવાનો છે, એટલે બહુ કદડો ને એવું બધું ન હોય. એટલે પીવાનું પાણી હવે આપણે આમાંથી જ ભરવાનું, અહીંયા ટુકડું થઈ ગયું હવે.
તો હાલો છે ને આપણે ઘરે તો મકાનનું ને એવું બધું કામકાજ ચાલુ છે, પણ હમણાંથી તો એમ કહેવાય કે વાડીએ આટો મારવાનો પણ ટાઈમ મળતો નથી, એવું બધું છે. અને માથું ઓળવવાનો ટાઈમ નથી મળતો ઘરે. એમ વાડી આવીને તો માથું ઓળવે એવું છે બધું છે.
અત્યારે સુંદડી બાંધતા એટલે આજે ને કોઈને દેખાય નહીં કેવું માથું વળવેલું છે એમ.
એવું છે બધું.
હા, તો એવું તો હોય ને, અત્યારે તમને ખબર જ છે કેટલું કામ હાલી રહ્યું છે એમ.
કામની એમ કેવાય ધબધબાટી હાલી રહી છે અત્યારે, વાળા બાળા નટતી નહીં બરોબર, લગભગ ઝટકો શરૂ હશે, કોઈ હે વાડીએ નથી ને એટલે. તો છે ને આપણે હવે મસ્ત મજાનો એક જીરામાં આટો માર લેવી. હમણાંથી વાડીએ નથી આવ્યા ને, અને કીધું હાર વાર તમને બતાવી દઈએ, બરોબર. તો નો ટપી એક તો હું શું કરું, ઓહો, ખાગો ભાંગી નાખતી નહીં.
પણ શું કે વાળાને તડાય નહીં, નકર તો ઝટકો લાગે.
એવું છે ને આપણે જીરું પણ એમ કહેવાય સરસ મજાનું તો અત્યારે થઈ ગયું છે, પણ હવે છે ને દવાનો છંટકાવ માંગે છે એવું બધું છે. કેમ લાગે છે તને હે? આવું થઈ ગયું તો
બીજું એવું કામ નથી લાગતું તમને? હારો નીંદવાનું બધું કામ.
નિંદામણ તો સડી જ ગયું છે, પણ હવે આમાં ક્યાં નવરાય છે. હજે છે ને 2-3 દી નવરા નહીં થાય, પછી છે ને જીરામાં બધાને લગાડવાના હે એવું છે. ઉપાધિ કરો મને, લીંદવામાં જ લગાડવાના છે.
નીંદવા અમારે અંદર નહીં આવવાનું એમ.
હા, જીરું છે ને આપણે અત્યારે એમ કહેવાય કે ઢોકળા ખેતર તો બહુ કાંઈ કહેતું નથી, નિંદામણ માંગે છે અને એક દવાનો છંટકાવ માંગે છે એવું બધું છે. તને આમાં કઈ ખબર પડે?
મને બીજું કાંઈ ન દેખાય એવું, દવાની ન ખબર પડે. હા, આ લીલો હુકારો કેવાય જો.
અહીંયા થોડોક લીલો હુકારો આવી ગયો, આવી ગયો. અહીંયા થોડોક છે ને આપણે લીલો હુકારો હોય ત્યાં જો અમુક અમુક આવા થોડાક છોડવામાં દેખાય છે જો, એવું છે. પણ જીરામાં એવું પારવો પારવો છોડવા થતા હોય.
ક્યાંક ક્યાંક દેખાય છે લીલો હુકારા છોડવા હો.
એવું છે. પણ આ છે ને પછી કેમ થાય ખબર, હુકારો તો આપણે કંટ્રોલમાં આવે નહીં, પણ આ છે ને એમાંથી ધીમે ધીમે વરહો વરહો વધ્યા જ જાય એવું બધું થતું હોય. પણ તોય આપણે એનો છંટકાવ કરી થોડો ઘણો આપણને અનુકૂળ આવે એવું થાય.
ફાયદો.
તો આપણે છે ને એમ કહેવાય કે આમાં સરસ મજાની મેથી થઈ ગઈ છે, પણ હમણાંથી તો આપણને ભજીયા બનાવવાનો ટાઈમ નથી મળતો, એટલો બધો કામમાં આવી ગયો.
ભજીયા બનાવવાનો ટાઈમ નથી મળતો. નહીંતર તો છે ને થોડીક મેથી ફાળી હોય ને કાશી હોય ને પપ્પા એમ કે તો આજ મને મેથી ને ભજીયા બનાવી દે કે ખાવા જ છે કે.
એવું બધું છે, ખાવાનો ટાઈમ ન મળે એવું કામ હોય એટલે કેટલું ભીંગનું કહેવાય.
એટલે ખાવાનો ટાઈમ મળે છે પણ આમ સારું રાંધીને ખાવાનો ટાઈમ ન મળે એમ.
હા, એવું બધું છે. એ હાયલા કરે 2-5 જે હોય, શું કેવું તમારું?
હા,
પણ એવું બધું છે ને આપણે ઠેઠ એમ કે ઉપલા શેઠે આટો મારીને આવતા રહેશે. જો આમાં કે એવા ક્યાંક ક્યાંક છોડવાય જોવા નથી મળ્યા, ખાલી એક આ બાજુનું કટકું રહ્યું ને આમાં જોવા મળ્યા.
એવું છે એમ ને. તો હું છે ને બકાલું આપણે અત્યારે જોઈએ ને આમાં ટમેટા થોડાક દેખાય છે તો ઉતાર લઉં.
હા, હું તને કાંઈ જીરા માટો મારવા નથી લાગ્યો, આવું કાંઈક બકાલું હોય ને એટલે આમ રીંગણા થોડા ઘણા થઈ ગયા હોય ને અને આવા ઝીણા ખાટિયા ટમેટા થઈ ગયા હોય ને તો એ લેવા સારું લાવ્યો હોઉં, બરોબર.
એ લેવા. હા હા
હાલ ઉતાવળ રાખ, અને હજી મારે હજી ઘણું સામાન લેવા જવાનું, કેમ કે આપણે છે ને બાથરૂમનું ને એવું બધું સારું કામકાજ શરૂ છે ને, એટલે એની કાંઈક વસ્તુ લાવવાની વાડા હાવડે કે કાંઈ જડે છે કે નહીં જડતું?
હા હા, ટમેટા
છે તું આમાં દેખાતી નહીં સમજો.
હા રહી.
આટલો લીલો ને બધું લીલે લીલું થઈ ગયું.
હરિયાળી હરિયાળી છે તો.
હરિયાળી થઈ ગઈ. કેમ થયું?
હરિયાળી.
કેટલાક ટમેટા ચડ્યા?
ટમેટા એટલા જડા છે, રીંગણા જોઈ લો. હારે જરાક થોડીક ઓલી નકલી છે અને એવું બધું મિક્સમાં બકાલું છે.
એવું છે. થઈ અને આપણે ઘરે આવું કાંક કામકાજ હોય ને એટલે છે ને વાડીએ આટો મારવાનો પણ ટાઈમ નથી મળતો, એવું બધું છે. હા,
હા, એવું તો હોય જ છે ને. શું કરું, કામ એટલું બધું છે એટલે થોડાક દી છે, પછી કામ પૂરું થઈ જાય પછી ક્યાં ઉપાધિ.
કેમ ઘા કરી દેશો? બકાલો લેવા ગયો એટલે
એના એને રાખવાનું છે, સા પાણી કરવાનું. બકાલું બસ આમાં લઈ લીધું, કાંઈ જાજુ જડ્યું નહીં. ટમેટા ને એવું થોડું થોડું બધું જડ્યું છે, પણ તો કાંઈ વાંધો નહીં. બટેકું ને એવું બધું હોય ને એટલે ઊંધિયું શાક સરસ મજાનું થઈ જાય.
હવે આટો મરાઈ ગયો.
આટો મારે જો, આટો મારો તમે આવ્યા છો, મારે બકાલું વીણાઈ ગયો. આટો તો મારી લીધું.
હા,
હા તો હાલો હવે. તો જીરામાં તો આટો મારી લીધો ને હવે ગાડી વાળે છે, હવે જવાનું છે ઘરે.
ઘરે જવાનું પછી આઈને થોડું જવાનું ને કામે ચાલુ છે ને પાછું.
ઘરે જઈને કઈ આરામ નથી કરવાનો જો તો. ઘરે જઈને કેટલું કામ હજી તૈયાર કરી રાખ્યું છે.
હું હજી કેટલું કામ તૈયાર કરી રાખ્યું. હાલ હાલ બે બે.
બે જાવ એમને ગાડીમાં. સારું હાલો, તમે ગાડી તો હરખી વાળો, કાંઈ વાંધો નહીં. છે ને આ મકાનનું કામ ચાલુ છે ત્યાં સુધી તો આવી તડામાં રહેવાની જ છે. અને બપોર વસાળે આમ કયો ને 5 મિનિટ બેસીને પોરો ખાવાનો કે આરામ કરવાનો એવો તો ટાઈમ જ નથી કયો તો નથી ને.
હા, થોડાક દી ભૂલી જવાનું.
ભૂલી જવાનું. શિવાની પપ્પા તો નથી હોતા, પણ અમે હુતા હતા ને એટલે અમારે એ ટાઈમ ગયો એમ, એવું છે નહીં. હા તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે ઘરે જતા રહેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.